जागते रहो, जागते रहो, जागते रहो।
હા, આ જ પરિસ્થિતિ છે બોડેલી તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોની. આ વિસ્તાર છે બોડેલી તાલુકાનો જૂની બોડેલી ગામનો, કે જ્યાં ગામના કેટલાક લોકો હાથમાં દંડા લઈને ઘર છોડી અને શેરીમાં ઊભા છે. કેમ મચી છે અફડાતફડી આ વિસ્તારની અંદર? આપ જોઈ શકો છો કે આજે યુવકો છે પોતાના વિસ્તારની અંદર ચોકી ફેરો કરી રહ્યા છે. તમને નવાઈ લાગશે કે હાથમાં દંડા લઈને ફરી રહેલા આ જે યુવકો કેમ ચોકી ફેરો કરી રહ્યા છે? બોડેલી તાલુકાના એક નહીં અનેક ગામના લોકો બસ આ પરિસ્થિતિમાં મુકાયા છે કે તે પોતાના ઘરમાં નહીં પરંતુ ઘરની બહાર હવે ચોકી ફેરો કરી રહ્યા છે. કેમ આ યુવકોના હાથમાં પારિયા, લાકડી અને દંડા છે? તો જવાબ એ છે કે આ વિસ્તારની અંદર છેલ્લા 6 દિવસથી તસ્કરોનો ત્રાસ વધી ગયો છે. બોડેલી નજીક આવેલું જે સીમરિયા ગામ છે, સીમરિયા ગામના જે લોકો છે ગામની ફરતે આપ જોઈ શકો છો કે ચોકી ફેરો કરી રહ્યા છે. યુવકોને અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ વિસ્તારની અંદર ફરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ જે વૃદ્ધ છે તેના હાથમાં પણ લાકડી છે અને આ જે યુવકો છે એ શેરીમાં ફરી રહ્યા છે. આ ગામ છે અલીખેરવા. અહીં પણ લોકો તસ્કરોના ડરથી કાંપી રહ્યા છે, કારણ કે આજે ગામની અંદર કેટલીક ચોરોની ટોળકીઓએ બે ભાગમાં વહેંચાઈ અને પથ્થરો આ ગામના મકાનો પર માર્યા હતા. જોકે આ ચોરોની મોડેસ ઓપરેન્ડી હોઈ શકે, કારણ કે એક વિસ્તારની અંદર પથ્થરમારો કરતા આજે ગામના લોકો તે દિશામાં દોડી પડ્યા હતા અને બીજી જે ટોળકી છે એ ગામના બીજા વિસ્તારમાં ઘૂસી અને એક મકાનમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. હવે આપ જોઈ શકો છો કે મહિલાઓ પણ પોતાના બાળકોને લઈને પોતાના ઘરની બહાર આવી ગઈ છે અને આ અવાજ આવતા અને પથ્થરો પડતા આ જે યુવકો છે તે વિસ્તારમાં દોડી રહ્યા છે. જો કે આટલી મોટી સંખ્યામાં આજે લોકો પથ્થરમારો થાય તે દિશામાં દોડતા ગામના લોકોનું એવું કહેવું છે કે કેટલાક જે ચોર ઈસમો ત્યાંથી ભાગી છૂટ્યા હતા.
તું કટ હું કર દે ચલા, તને બી 4-4 સેકન્ડ લેવાની આદત પડી ગઈ.
કેટલાક યુવાનો તો આજે તેમના વિસ્તારનો જે મુખ્ય માર્ગ છે ત્યાં લાકડી અને દંડા લઈને ઊભા રહ્યા છે અને દેકારો પાડી રહ્યા છે.
ફૂલ કલર લાઈટ આવી વાયકની લાવ.
બોડેલીમાં ત્રાટકેલા કેટલાક ચોર ઇસમોએ મોબાઈલની એક દુકાનમાં હાથ ફેરો કરતા 2 લાખના મોબાઈલોની ચોરી કરી હતી.
ઉભા રહો, કશું ગાલી ના તો મેં કહીએ છે.
જાગે.
આનું હું આનું કોઈ આનું કાર્યવાહી નહીં કોઈ કરતું.
બંધ કરતા બસ સિમ્પલ શોટ લેવાનો. એ ઉભા રહો, વાંધો નહીં, બસ એમ ઉભા રહો. હા, બરાબર, આમ મસ્ત ઉભા રહો. હવે બે ત્રણ ઉભા રહેજો, દેવા છે, ઉભા ઉભા.
અનુમાન એ છે કે મધ્યપ્રદેશ તરફથી આજે ચોર ટોળકી છે, જે ચડ્ડી બનિયાનધારી છે. આપ જોઈ શકો છો કે આજે સીસીટીવીના દ્રશ્યો પણ સામે આવ્યા છે કે આજે ચોર લોકો છે, તસ્કરો છે, એ ચોરી કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ જે તસ્કરો છે પોતાનું મોઢું છુપાવી રહ્યા છે અને આ ચડ્ડી બનિયાનધારીએ લોકોને હેરાન પરેશાન કરી મૂક્યા છે. લોકોનું કહેવું છે કે આ બે ચાર વ્યક્તિઓ નહીં, પરંતુ ખૂબ મોટી સંખ્યાની અંદર અલગ અલગ વિસ્તારોમાં અને અલગ અલગ ગામની અંદર આજે ટોળકીઓએ ત્રાસ ગુજાર્યો છે.
જુઓ, આ દ્રશ્યમાં જોવાતા આ જે ચોર ટોળકીના સભ્યો. જો કે પોલીસ પણ આ સીસીટીવીના ફૂટેજ મેળવી અને આ જે ચોર ટોળકી છે તેને પકડી પાડવાના ચક્રો તો ગતિમાન કર્યા જ છે, પરંતુ કેટલાક ગામના લોકોનું એવું કહેવું છે કે જો પેટ્રોલિંગ વધારે અને આ જે ચોરોને પકડી પાડે તો તેમની જે ઊંઘ છે હરામ થઈ છે તેમાં કંઈક રાહત મળી શકે.
હવે બીજા પાછળથી પેલા આવે. ચાલ ચાલ, તું જાવ તો તું બી જા, વાંધો નહીં.
મારા ગામમાં સીમડિયા ગામ છે, મુલધર ટોકરવા બોડેલી નજીક છે. અમારા હાઈવે રસ્તા ઉપર ચોરીઓનો માહોલ વધારે છે, એટલે અમે રાત એ આખી રાત જાગીએ છીએ બધા, અને બધા જ યુવાન છોકરાઓ. મેન રસ્તો છે એટલે અમે કોઈ બી બહારના વ્યક્તિ આવે તો અમે અંદર ઘૂસવા નહીં દેતા, અને બધા એકબીજાને એકબીજાને મેસેજ ગ્રુપ કરી દઈએ છે. હવે પછી અમને કોઈ બહારનો વ્યક્તિ આવે તો અમને બેસી જવાની ધાક લાગે છે, એટલે અમે બધા જાગતા રહીએ. હા, આજે 4-5 દિવસથી અમે જાગતા જ રહીએ છીએ. હા, આવતા હોય એવું લાગે છે. એ લોકો આવે એટલે અમે બૂમાબૂમ થઈ જઈએ છીએ કે ભાઈ આ બાજુ આવ્યા, આ બાજુ આવ્યા, એટલે બધે એકબીજા સપોર્ટ આપીએ છીએ. આખી રાત સવાર સુધી અમે જાગતા જ હોઈએ છીએ.
એ દૂર આવતો તમે ઊભા કરી દો. એક મિનિટ ઊભા રહે. અલા, તે ઊભા રહો, વાત કરે એમ નહીં ભાઈ, ખાલી એમ.
ગામના લોકો એટલા માટે પણ ડરી રહ્યા છે કે હાલ થોડાક જ સમય પહેલાં જે કવાંટ તાલુકાના ગામની અંદર જે વૃદ્ધ દંપતી રહેતું હતું, તે વૃદ્ધ દંપતીને આ ચોરોએ મોતને ઘાટ ઉતારી દીધા હતા. ફક્ત ને ફક્ત એટલા માટે કે આ જે વૃદ્ધ દંપતીમાં જે મહિલા હતી એ મહિલાના પગની અંદર કડલા ચાંદીના હતા. કડલા તો ના નીકળ્યા, તેને કાઢવા માટે આજે ચોરોએ તેના પગ કાપી નાખ્યા અને કદાચ આજે વૃદ્ધ પુરુષ જે છે તેને વિરોધ કર્યો હશે, તેના માથામાં અસંખ્ય ફટકા માર્યા અને મોતને ઘાટ ઉતારી દીધા. આ એ ઘર છે કે જ્યાં આપ જોઈ શકો છો કે મહિલાઓ જે રુદન કરી રહી છે.
કેટલા દિવસથી આ તકલીફ છે? કેટલા દિવસથી હેરાનગતિ તમે બેઠો છો? ઉજાગરા કેટલા દિવસથી કરો?
8 દિવસ, અઠવાડિયું થઈ ગયું.
સલંગ બોલો.
છેલ્લા બોડેલી નજીક અલ્લીખેડા ગામ છે. છેલ્લા 8 દિવસથી ચોરો આવે છે, પથ્થર મારો કરે એટલે બધા લોકો આ ફરિયામથી પેલા ફરિયામ છે અને પેલા ફરિયામથી આ ફરિયામ દોડી દોડીને આવે છે.
કોઈ તસ્કરોએ કોઈ કોશિશ કરી છે ઘરને તોડવા?
હા, ઘર એક ઘર પાછળ જાળી તોડ નાખી છે આ પેલા ફરિયાની અંદર. પછી આ બાજુ પેલા ફરિયાની અંદર પથ્થર મારે છે એટલે બધા અહીંથી દોડીને એ બાજુ ગયા હતા, આ બાજુ પથ્થર મારે છે.
અને હમણાં પણ આ ઘર પર હમણાં
હમણાં આ ઘર પર હમણાં જ પથ્થર માર્યો, હમણાં જ હાલમાં. પોલીસ આવેલી પણ જોઈને નાહી ગઈ. હા, અમને બધા જાગતા જ છે. અઠવાડિયાથી રોજ રાતે 4-5 વાગ્યા સુધી જાગતા રહે છે. અને લાઇટો એક ઘરની આગળ હળગે છે, પણ બીજે બહાર જે થાંભલા છે તે લાઇટો એ નહીં હળગતી અમારે પંચાયત વાળા.
પંચાયતની લાઈટ.
અને તઈ અમારે પોલીસ જોડે એવી માંગ છે કે રાતે પેટ્રોલિંગ કરે અહીં આગળ, અહીં અમારા ગામમાં હોય આવે પાછળ અને પોઈન્ટ મૂકે અહીં આગળ છેલ્લા ફર્યા હોય, એવી માંગ છે અમારી પોલીસની.
રાત દિવસ હેરાન કરે છે ચોર આવે છે, આખી રાત જાગતા રહે છે બધે, બરોબર? પથરા મારે છે, જારીઓ તોડે, લાઇટો ના કે ઠેકાણા નહીં, કોઈ આવતું નહીં જોવાય. માહોલ આખું ગોમ જાગે છે હવે. અરે ડર એટલે ફૂલ ડર, મારી નાખે, પથ્થર જ મારે, હથિયારો લઈને આવે. પંચાયતની લાઇટો નહીં, કશું જ નહીં. પોલીસ વાળા આવે છે, જતા રહે આવીને, એ તો ઊભા જ નહીં રહેતા, તો ઉદમ જઈને ઊભા રહે ખાલી ઉદાન હાચવવા. ગામમાં હોય બીજાને બી ઊભા હાચવવા રહેવું પડે નહીં. અમારી માંગ એક છે કે લાઇટ બી આવવા જોઈએ, પોલીસ વાળા આવવા જોઈએ, બરાબર? હા, પોલીસ વાળા આવતા અમે ગોમે ગોમ ના જવું, બેસી કરીએ, શું કરીએ? પોલીસને બી સપોર્ટ જોઈએ અમારે.
શું પરિસ્થિતિ? અમે તો કામ ધંધો કરીએ બજારમાં, આખો દિવસે ઘર કામ કરીએ. આ રાત્રે તો સુવાની લાઇટો નહીં, કંઈ નહીં, કશું નહીં. કે સરપંચને કહે છે તો કે અમુકને કહો, ઢીકનાને કહો, ફલોને કહો, એવું કહે છે. અને લાઇટ નહીં, કશું નહીં. હવે તો ઘરો પર અમારા બધાના ઘરો પર પથ્થર મારું કરે છે, તો પોલીસ વાળા આવે છે તો પટેલો અમે બેસે છે, અહીં તો બેસતા નહીં, દેખતા નહીં, આવે છે ઓટો મારીને જતા રહે છે. અને લાઇટો બી કહે તો કે તમારા ફરિયામાં ના થાય કે લાઇટો, કે તમારો કે કોઈ પેલો ધોતીવાળો છે તેને કહો કે એવું કહે છે કે અમે નહીં કરીએ, કે તમારા સભ્યને કહો કે તમારો સભ્ય છે કે પેલો ભરવાડિયો કે ધોતીવાળો કે એને કહો કે એ કરી જશે કે હવે નહીં દેખવા કોઈ આવતા, રાતે દેખવા આવવા જોઈએ ને એમને. આવું થાય તો.
શું કરીએ? આ વેટ કરીએ વળી, બેહી રહીએ વળી, કામ કદાચ મજૂરી શું કરીએ પછી કદાચ માથામાં દે ની હાથમાં હવડે પૈસો ની કઈ હોસ્પિટલ જવાના પૈસા જોઈએ ને અમારી જોડે. ચોર લોકો વળી હથિયાર હું પથ્થર મારે, હથિયારો બેલીને બને તો ના હે કે દોડીને જાય છે. આ ફરિયામાં આવે તો પેલા ફરિયામાં જતા રહે, કઈ પકડવાના નહીં. લાઈટોની કઈ ને કઈ દેખાય અંધારામાં. હું કે અમારે લાઈટો કરાવવા જોઈએ ને પોલીસ વાળા બી અમારા ફરિયામાં બી બેહવા જોઈએ. આ તો પટેલો મેલા હાચવે છે.
ચાલો, અમને બધાને બોલાવી લે.
હા, બધા બધા ચાલો.
પલ્સર બી છે ને એમની જોડે પાછી.
બસ જો, ચાલો ચાલો.
હવે બીજા પાછળથી પેલા આવે.
ચાલો ચાલો, જવા દો તમે, ચાલો.
આજે આપ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ છે કે છેલ્લા 7થી 8 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે. અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે 9થી 10 વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક ચોરોનું ટોળું 4થી 5 માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે. પબ્લિક એની પાછળ ગઈ, પોલીસ પણ ગઈ, ટોળું ભાગી ગયું. એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રીક રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે. તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. એ લોકોની પાછળ જે વિડીયો છે એ લોકોની પાછળ અમારી ટીમો લાગી છે. ગઈકાલે એક મોબાઈલના દુકાનની ઘરફોડ ચોરી નોંધાઈ છે, તેના પણ વિડીયો મળ્યા છે. એની પાછળ અમારી ટીમો કાર્યરત છે. સાથે સાથે મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તમામ લોકો, તમામ તંત્ર તમારી સુરક્ષા માટે, તમારી મિલકતની સુરક્ષા માટે કાર્યરત છે. કોઈપણ સંજોગોમાં આવા કોઈ ચોરી બાબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને ધ્યાન પર મૂકો. કોઈપણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો, અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવાનો અને પરેશાન થવાનો વારો આવશે.